મોરબીના હળવદ પોલીસ મથકથી દૂર કોર્ટ પરિસરે નજીક કોર્ટ મુદ્દતે આવેલા નવા દેવળિયા ગામના બે સગા ભાઈઓ ઉપર કારમાં આવેલા અજાણ્યા શખ્સોએ છરી વડે હુમલો કરી બંદૂકના ભડાકા કરવા કોશિશ કરવાના બનાવમાં હળવદ પોલીસ મથકના બે હુમલાખોરો વિરુદ્ધ ઇજાગ્રસ્ત યુવાને ફરિયાદ નોંધાવી છે. મોરબીના નાયબ અધિક્ષક પી એ ઝાલા સાહેબ આજરોજ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ બનાવ પાછળ પ્રેમ લગ્ન કારણભૂત હોવાનું બહાર આવ્યું છે. હળવદમાં કોર્ટ પરિસર બહાર બે યુવાનો પર હુમલાની ઘટનામાં આ કેસમાં ઇજાગ્રસ્ત બનેલા મૂળ નવા દેવળિયા ગામના પ્રેમ લગ્ન કર્યા હોય, જેનો ખાર રાખી આરોપી છરી વડે હુમલો કર્યો હતો. ઇજાગ્રસ્તને સારવાર અર્થે વધુમાં સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે કોર્ટમાંથી મુદ્દત પૂર્ણ કરી તેઓ એક જ બાઇકમાં તેમના ભાઈ સાથે જતા હતા, ત્યારે આરોપીઓએ પૂરપાટ ઝડપે એક કારમાં આવ્યા હતા અને બાઇક પર નાખતા કાર સાઈડમાં ફૂટપાથ સાથે અથડાઈ હતી અને તેઓ બાઇક મામલતદાર કચેરીના કમ્પાઉન્ડ તરફ લઈને ભાગી પડ્યા હતા. ત્યારે આરોપીએ છરી વડે બંને ભાઈઓ પર હુમલો કરી નેફામાંથી પિસ્તોલ કાઢતા પિસ્તોલ પડાવી લઈ ઇજાગ્રસ્ત હાલતમાં કોર્ટ દોડી ગયા હતા. હાલમાં બંને ઇજાગ્રસ્તોને સુરેન્દ્રનગર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, જ્યાં ગંભીર બનાવ મામલે હળવદ પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
હળવદ પોસ્ટે ખાતે ગઈકાલ તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ આઈપીસી કલમ ત્રણસો સાત તથા આર્મ્સ એક્ટની કલમ મુજબ એક ગુનો રજીસ્ટર થયેલ છે. આ કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદીશ્રીએ અગાઉ આ જે ફરિયાદ છે તેના આરોપી નંબર એકની દીકરી સાથે પ્રેમ લગ્ન કરેલ હોય, જેનો ખાર અને અદાવત રાખી આ કામના બંને આરોપી જે સંબંધે બાપ દીકરો થાય છે તેઓએ આ કામના ફરિયાદીશ્રી મામલતદાર ઓફિસની બહાર નીકળી રોડ પર જતા હોય તે વખતે એક સફેદ કલરની મોટરસાઇકલ ફોર વ્હીલ ગાડી સાથે ફૂલ સ્પીડમાં આવી ફૂટપાથ સાથે ગાડી ભટકાડેલ, જેથી આ કામના બંને ફરિયાદી તથા સાહેદો મોટરસાઇકલ નીચે ઉતરી જોવા જતાં તેના પર છરી વડે હુમલો કરેલ અને ફરિયાદી તથા સાહેદને શરીરે નાના મોટી ગંભીર ઇજાઓ પહોંચાડેલ હતી. દરમિયાન આ કામના આરોપી નંબર એકનાએ પોતાના કમરે નેફામાંથી એક પિસ્તલ બહાર કાઢી ફાયરિંગ કરવા જતાં આ કામના ફરિયાદીશ્રીએ પિસ્તલ ઝૂંટવી લઈ પોતે નજીકમાં આવેલ કોર્ટરૂમમાં પહેલા માળે પોતાના બચાવ માટે ધસી ગયેલ, જેથી આ કામના બંને આરોપીઓ નાસી ગયેલ હતા. જે સંદર્ભે ફરિયાદીને તરત તરત સારવાર માટે દાખલ કરવામાં આવેલ હતા અને સારવાર દરમિયાન ફરિયાદી યોગ્ય હાલતમાં આવતા તેમની ફરિયાદ લઈ ધોરણસર ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. જે આ કામના બંને આરોપીઓ છે તેમના નામ છે રાજેશ ભોરણીયા તથા પ્રેમ ભોરણીયા. જે પૈકી રાજેશ ભોરણીયા વિરુદ્ધ અગાઉ આઈપીસી ત્રણસો બે મુજબનો ગુનો પણ રજીસ્ટર થયેલ છે અને હાલ આ જે છે આ બંને આરોપી નાસી ગયેલ છે, તેને પકડવા તજવીજ જારીમાં છે.
Ashok Kharchariya, G T V news, Morbi.